મારું નામ હસમુખ ગઢવી છે. હું અહીંયા મેનેજર તરીકે નોકરી કરું છું. આજરોજ જેતપુરથી પીઠડીયા આવતી સાઈડમાં ઇમરજન્સી લાઇન છે, ત્યાં તહેવારના કારણે જે ટ્રાફિક થયો હતો એમાં અમુક ઇમરજન્સી ગાડીઓનો જે લાઇન છે એની અંદર એમ્બ્યુલન્સ પાછળ આવતી હતી, એક ગાડી વચ્ચે આવી ગઈ. છોકરાએ એને સાઈડમાં લેવાનું કહેતા એની અંદરથી અમુક શખ્સો ઉતરી ગયા હતા નીચે અને છોકરાને મારવા લાગ્યા હતા. છોકરાએ એને ઘણું સમજાવ્યું, પણ એ 2થી 3 જણા એમાંથી ગાડીમાંથી ઉતરી અને છોકરાને સાઈડમાં લઈ જઈને અને કેમેરામાં દેખાય એ રીતે પણ એની સાથે માર મારેલ છે એમણે. મારા સ્ટાફે એને છોડાવવા જતાં જોયું તો અમારા સ્ટાફને ઘણું વાગેલું હોવાથી અત્યારે અમે એને સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા છીએ, વીરપુર સરકારી હોસ્પિટલમાં. અને આ બાબતે અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ હાલમાં અહીંયા હોસ્પિટલમાં આવી છે અને તપાસ કરી રહી છે. ઢેકાપાટું અને હાથ પકડીને લાતોથી એ રીતે ચાર ચાર પાંચ જણા એને પકડી રાખી અને પાછળના મારવા લાગેલા એને, જેમાંથી અમુક સ્ત્રીઓ પણ હતી અને ધારદાર હથિયાર જેવું પણ કંઈક એની પાસે દેખાતું હતું, જે પાછળ સંતાડીને ગાડીમાં મૂકતો કેમેરામાં જોવા મળે છે.
એ બાબતે તમે શું કાર્યવાહી કરી?
એ બાબતે અમે અત્યારે સૌથી પહેલાં તો એને હોસ્પિટલમાં અહીંયા લાવ્યા છીએ અને તાત્કાલિક અમે સારવાર કરાવીએ છીએ અને પોલીસ, વીરપુર પોલીસને પણ જાણ કરી છે અને હાલમાં પોલીસ પણ એની કાર્યવાહી કરી રહી છે. અમે ફરિયાદ નોંધાવીએ છીએ બાબતે.